આણંદમાં મનપા દ્વારા શહેરના ઉબડખાબડ માર્ગ નવીનીકરણ પર શુષ્કતા સેવતા આઇકોનિક વિદ્યાનગર માર્ગ ઉપર જ ખાડા. પાલિકાના ગત ટર્મના શાસન દરમિયાન પાલિકા દ્વારા શહેરના ઉબડખાબડ માર્ગના નવીનીકરણ ઉપર શુષ્કતા સેવવામાં આવ્યા બાદ આણંદ મહાનગરપાલિકા બન્યા બાદ પણ સ્થિતિ યથાવત રહેવા પામી હોય અને શહેરના ટાઉન હોલથી વિદ્યાનગર તરફના માર્ગને આઇકોનિક બનાવવાનું દિવા સ્વપ્ન હોય તેમ પ્રવેશ માર્ગ પર જ ખાડા નજરે ચડતા વિકાસ સુવિધા ઉપલબ્ધ ઉપર અંગુલી નિર્દેશ થવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર પાલિકાના ગત ટર્મના શાસન દરમિયાન પાલિકા દ્વારા જે અગાઉના શાસનકાળ દરમિયાન શહેરના મુખ્ય માર્ગો સમયાંતરે નવીનીકરણ કરવામાં આવતા હતા, જેના પર શુષ્કતા દાખવવામાં આવી હતી. જે આણંદ મહાપાલિકા બનતા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા મનપા પદાધિકારીઓને વિકાસ સુવિધા ઉપલબ્ધ કરાવવાના કરેલ સૂચન પણ શેઠની શિખામણ ઝાંપા સુધી બનવા પામી હોય તેમ મનપા દ્વારા શહેરના ટાઉન હોલથી વિદ્યાનગર માર્ગને આઇકોનિક બનાવવાના સુહામણા સપના દિવા સ્વપ્ન બનવા પામ્યા હોય તેમ ટાઉન હોલ પાસે જ મસમોટા ખાડા નજરે ચડતા શું આ રીતે વિકાસના અંગુલી નિર્દેશ થવા સાથે શહેરના માર્ગો ઉપર ઉબડખાબડ હાલતમાં હોય સાંસદના સૂચન પણ અવગણવામાં આવી રહ્યાની લાગણી વ્યક્ત થવા પામી હોવાનું પણ જાણવા મળ્યું છે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।